નીતુ, મમ્મીના ઘાટાએ મારા ચેટની મજા બગાડી નાખી. હું ડ્રોઈંગ રૂમમાંથી સીધી રસોડામાં ગઈ. Mummy, please don't call me Neetu. You know what my I am is Nital. તને ભૂલવાની આદત છે, પણ એની સાબિતી વારંવાર આપવાની કોઈ જરૂર નથી. લાસ્ટ ટાઈમ જ્યારે મારી કોલેજ ફ્રેન્ડ આવી હતી ત્યારે તારા નીતુ નીતુના બરાડાએ લીધે આજે આખી કોલેજ મને આરકેની મોમ કહીને બોલાવે છે. હું ગુસ્સાથી ભભૂકતી હતી, પણ એ તો શાંતિથી જાણે કશું થયું જ નહીં એમ બધા ટિફિન ફટાફટ ભરવા લાગી. આ આરકે કોણ છે? એ રોટલી ગણતા ગણતા બોલી. Oh God damn it, RK means Ranbir Kapoor. પણ પાછી એમ ન પૂછતી કે કોણ રણબીર, મારી કોલેજનો કોઈ છોકરો નથી એ. બાય the way, હું તારી આગળ આ ભાગવત શું કામ માંડું છું? એન્ડ મોમ લિસન, આ તારા ઓર્થોડોક્સ થિંકિંગ્સ, તારા ટિફિન્સ વધેલા એઠવાડની જેમ ફેંકી દે અને મારા પર શંકા કરવાનું બંધ કરી દે. બોલ, શું કામ હતું? કોરા વાળની લટોને મેં આટલું બોલતા તો કેટલીય વાર ગૂંચવી નાખી. 11:30 થઈ ગયા છે. બપોરના ટિફિન રવાના કરવાનો સમય થઈ ગયો છે. તને ખબર તો છે કે મારાથી એકલા પંડે 20 ટિફિન સચવાતા નથી. મને તારી મદદની થોડી જરૂર તો પડે જ ને. એ એના કામમાં મશગુલ હતી. મમ્મી, આ તો છેલ્લા 10 દિવસથી મારે વેકેશન પડ્યું, બાકી તો તું જાતે જ ટિફિન ભરતી ને. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને હવે તું અચાનક થાકવા લાગી?
અને હું તો કહું છું કે આ બધા ધંધા બંધ કરને પ્લીઝ. 20એ 20 છોકરાઓને એક ઝાટકે કહી દઉં કે કાલથી ટિફિન બંધ. મારી સામે એણે વેધક નજર કરી ને હું ફરી ગૂંચવાઈ ગઈ. તારા પપ્પાને આ ઘર ચલાવવા પૈસા આપવાની જરૂર નથી પડતી. એ આ ટિફિનના કારણે જ એ શેર બજારમાં પોતાની કમાઈ ઘર ખર્ચની ચિંતા કર્યા વિના જ રોકી શકે છે. તું મોડર્ન કોલેજમાં ભણે છે, એ આ ટિફિનના કારણે જ. Oh stop it mom. તું શું એમ કહેવા માંગે છે કે પપ્પા એમની જવાબદારીથી દૂર ભાગે છે? એને તારા પર ધ્યાન નથી આપ્યું? એ તને પ્રેમ તો કરે જ છે. આ ઘર આપ્યું, ખાવાનું આપી શકે છે, પહેરવા કપડાં આપી શકે છે, સાથે રહીને સેફ્ટી આપે છે. એ બધું તો જેલ પણ આપે છે. હું એને તાકી રહી. એની મોટી અણિયાળી આંખોમાં મેં પપ્પાની વ્યસ્તતા વિશેની ફરિયાદ ઝાંખવાના પ્રયત્ન કર્યા, પણ મમ્મીની આંખમાં મને ક્યારેય કશું દેખાતું નથી. સાવ જ કોરી આંખો, એના સપાટ ચહેરાઓની રેખાઓમાં પણ ક્યારેય કોઈ ફેરફાર નહીં. મારી મમ્મી છે જેવી પહેલેથી જ સાવ અણધડ, અવ્યવસ્થિત, વ્યસ્ત છતાં એક ગુપ્ત કોયડા જેવી. પપ્પાને તો હું એટલા ઓળખું છું કે હવે પછી એ શું કહેવાના છે અને શું કરવાના છે એવું અગાઉથી જ કહી દઉં. નાનપણથી ઘરમાં મેં એક રૂટીન જોયું છે. પપ્પા તો સતત વ્યસ્ત, ફોન, અડધી પીવાયેલી સિગરેટ, વ્હાઇટ ગંજી અને બ્લુ લુંગી, ટીવી પરના માર્કેટનો હિસાબ, દુકાન, જમતા જમતા વ્યસ્ત રહેતી દલાલી, રાત્રે મોડેથી પાછા ફરતા થાકેલા શેર્સ. ને મારી મમ્મી તો સવાર સાંજ બે ટાઈમ 20 ટિફિન તૈયાર કરતી. કુકર જાણે દિવસનો ત્રીજો ભાગ રસોડામાં શરૂ થાય અને રસોડામાં પૂરો થાય. ઘણીવાર મને એવું લાગે કે મમ્મીએ જ પોતાની જાતને આમાં કેદ કરી લીધી છે. અણધડ ફિક્કી સાડી, કસકસાવીને બાંધેલો અંબોડો, ચહેરા પર ઉડતી સફેદ લટો.
પેટની વધી ગયેલી ચરબી અને પરસેવે ગંધાતું વ્યક્તિત્વ મને યાદ છે. પહેલાં તો મમ્મી 5 ટિફિન જ બનાવતી, પછી 10 અને હવે 20. મેં ટેબ્લેટ એક બાજુ મૂક્યું ને ટિફિનને કાપડની બેગમાં પેક કરવા લાગી. 20એ 20 ટિફિન તૈયાર થઈ ગયા અને હું ડ્રોઈંગ રૂમમાં જઈ ચેટ કરવા બેસી ગઈ. મમ્મી થોડી વારે ત્યાં આવી. તેને ટીવી ઓન કર્યું અને ચેનલો ફેરવવા લાગી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. મમ્મી, તને નથી લાગતું કે તારે તારી સફેદ લઠોને રંગવાની જરૂર છે? મેં ચેટ કરતાં કરતાં પૂછ્યું. જેવું છે મારે મન સોનાનું છે બધું. એ ચેનલ ફેરવતી હતી કે વચ્ચે રણબીરનું રોમેન્ટિક સોંગ આવ્યું. વાવ. મમ્મી, રહેવા દે, ફેરવતી નહીં. એ ચેનલ ફેરવ્યા વિના ધીમેથી ઊભી થઈ અને ટિફિન સપ્લાયર સર્વિસ કરતા ભાનુદાદાની રાહ જોતી દરવાજે ઊભી રહી. નીતુ, હવે થાકી જવાય છે, હવે વધારે ટિફિન નથી કરવા છે, એટલા પૂરતા છે. સફેદ લટોને કાન પાછળ ગોઠવતા બોલી. મેં એના તરફ અછડતી નજર નાખી અને પાછું સોંગમાં મન પરોવ્યું. થોડી વાર સુધી ડ્રોઈંગ રૂમમાં ચૂપકીદીનું એક વજન તોળાતું રહ્યું. મને લાગ્યું કે એ મને કશું કહેવા માંગે છે, પણ અનુસંધાન સાધવા મથે છે. નીતુ, બારી ખોલને, ઘરમાં કેટલું અંધારું લાગે છે. મેં બારીની સ્ટોપ પર ખોલી, બારીને ધક્કો માર્યો અને હળવા ધક્કા સાથે અજવાળું રૂમમાં પ્રવેશ્યું. એ સાથે જ ગેટ ખુલવાનો અવાજ આવ્યો. મેં તસદી ન લીધી. કદાચ ભાનુ દાદા જ હશે, ટિફિન લેવા આવ્યા હશે, પણ એ તો સાયકલની ઘંટડી વગાડે જ તો આ. નમસ્તે, I am come in ma'am. Wow, what a voice, બિલકુલ રણવીર જેવો. મેં ટેબ્લેટ એક બાજુ મૂકીને બારીમાંથી જોયું. અંદાજિત 25 વર્ષનો છોકરો ઘરમાં પ્રવેશ્યો. મમ્મીએ મારી સામે જોઈને ધીમેથી કહ્યું, નીતુ, અંદર જા. હું હજી કંઈ વિચારું કે બોલું એ પહેલાં તો એ છોકરો ઘરમાં પ્રવેશી ગયો. સોફા પર બેઠો. હું એને તાકતી રહી. Formal body tight purple partywear shirt અને બ્લેક પેન્ટ, વ્યવસ્થિત ઓળેલા વાળ, હાથમાં બાંધેલ ઘડિયાળ, માંજરી આંખ, મોટું કપાળ, માપસર નાક ઉપર પતલો અને નીચે તેમાંથી સાઇઝમાં થોડો મોટો હોઠ, સ્માઇલિંગ ટાઈમ, લાઇનસર ગોઠવાયેલા દાંત, સ્પામાંથી હમણાં જ નીકળ્યો હોય એવી ચમકતી સ્કીન, પૂરું 5 ફૂટ અને 6 ઇંચનું પરફેક્ટ મેરેજ મટીરિયલ. હું એને એકી ટસે પાંપણ પલકાર્યા વિના જોતી રહી. એ કદાચ એને ખ્યાલ હોય એમ સ્મિત કરતાં એણે મને અને મમ્મીને કહ્યું, હલો, મારું નામ ધ્રુવ મજમુદાર છે. હું એક એન્જિનિયર છું. કોલેજ આ સિટીમાં આવ્યો છું. 6 મહિના એ કંપનીમાં મારી વિઝિટિંગ ટ્રેનિંગ છે. હું પેલાને એકી ટસે જોઈ છું કે કદાચ મમ્મીને વહેલા ખ્યાલ આવી ગયો હશે. હું બોલવા જ જતી હતી કે હાય, my self Nital, ત્યાં તો મમ્મી બોલી, નીતુ, પાણી લાવ. હું બબડતી બબડતી રસોડામાં ગઈ. પાછળથી મમ્મી અંદર આવી. હું એને કંઈ કહેવા ગઈ એ સીધી તાડુકી, કમસે કમ એક દુપટ્ટો સાથે રાખતી હોત તો.
ટિફિન સર્વિસ કરીએ છીએ તો ગમે ત્યારે ગમે એટલા છોકરા હિસાબ લેવા દેવા આવ્યા કરે, અને તારા કોલેજના વેકેશન પછી તો બધાના આંટાફેરા વધી ગયા છે. હોલ્ડ મમ્મી, જસ્ટ હોલ્ડ, તું કામ પતાવીને વળાવી દે અને જા. મારા ચહેરા પર કડવાશ ફરી વળી. મમ્મી છે જેવી, આખા દિવસમાં 440 વાર ગાંઠા ન પાડે તો એને ચેન જ ના આવે. રસોઈ બનાવતી વખતે વાસણો જોર જોરથી ખખડે કે કપ રકાબી તૂટે એટલે મારે સમજી જવાનું કે એ મને રસોડામાં બોલાવે છે. અને એનું રસોડું પણ કેવું યુદ્ધ ખેલાઈ ગયેલી રણભૂમિ જેવું, ક્યારેક કોઈ વસ્તુના ઠેકાણા જ નહીં. હું રસોડાની બારીમાંથી પેલાને જોતી હતી. મારી મમ્મી શાદી.com વેબસાઇટની વોલ પર મૂર્તિયાને જોતી હોય એમ પેલાની તરફ જોઈ રહી હતી. મને અકળામણ થતી હતી, હજુ મારી ઉંમર જ ક્યાં છે અને મારી મમ્મી તો ગમે ત્યાં. બાય the way ma'am, મારો રૂમમેટ તમારું ટિફિન જમે છે. હું તો કાલે રાત્રે જ આવ્યો, એ બહાર ગયો હતો એટલે એનું ટિફિન હું જમ્યો, પણ ખરેખર બહુ જ મજા પડી ગઈ. તમારી રસોઈમાં સ્વાદ બહુ જ સારો આવે છે. એમાં પણ બટાટા તો મારા ફેવરેટ છે અને જે તુવર દાળ હતી એ તો બહુ જ ફાઇન હતી. તમારી કઢીનો વઘાર પણ લાજવાબ હતો. હું તો બહુ જ ખુશ થયો છું આવી રસોઈ જમીને. મારા ભાભી આવી રસોઈ બનાવતા હતા. Really wonderful taste. મેં મમ્મી તરફ જોયું તો એના ચહેરા પર સ્મિત હતું. મારા આશ્ચર્યની વચ્ચે મારી મમ્મીના સપાટ ચહેરાના ગાલ ગુલાબી બની ગયા. એના કાનની બૂટ લાલ હતી ને આ મને ભણકારા સંભળાય કે શું કે તારી. મારી મમ્મી હસતા હસતા બોલી, thank you. મને તો બહુ જ નવાઈ લાગી. મારી મમ્મીના આ લુકે તો મને ચક્કર લાવી દીધા. જો કે આ છોકરો ખોટા મસ્કા તો નથી જ મારતો, નહીતર ભાનુ દાદા જ 5 5 20 ટિફિન કેમ કરી નાખે. આ ક્ષણે તરત પપ્પા યાદ આવ્યા. મમ્મી તો ટિફિનની રસોઈથી પણ અલગ કંઈક નવું ફ્રેશ બનાવતી હોય છે. મેં યાદ કરવાનો કેટલોય પ્રયત્ન કર્યો હું કે પપ્પા છેલ્લે એવું ક્યારે બોલેલા કે વાહ શું રસોઈ છે. છેલ્લે મમ્મી ક્યારે હસેલી કે શરમાયેલી હું વિચારતી જ રહી હતી ત્યાં પેલાનો અવાજ સંભળાયો, ma'am if you don't mind, તમે મારું ટિફિન રેગ્યુલર બનાવશો? ફક્ત 6 મહિના માટે જ, પછી તો જરૂર નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. મને તમારા હાથની રસોઈ બહુ જ પસંદ પડી છે એટલે. ઓ, 21મું ટિફિન. મને રસોઈ બનાવતી વખતે મમ્મીના સંભળાતા ગાંઠા વિશે ટિફિનનું ગોઠવવું, પટકાવવું, કાચના કપરા પાવીને તૂટવું, પરસેવે રેબઝેબ મમ્મીના સોફા પર આંપવું, એકસાથે યાદ આવી ગયું બધું. ને કાનમાં મમ્મીએ કહેલું પેલું વાક્ય, નીતુ હવે થાકી જવાય છે, હવે વધારે ટિફિન નથી કરવા છે, એટલા પૂરતા છે. હું બહાર ના પાડવા માટે ઘસી આવી કે તરત મારી પહેલાં મમ્મી સ્મિત સાથે બોલ્યા, કંઈ વાંધો નહીં, 20 ટિફિન તો બનાવું જ છું, એક વધારે. ભાનુ દાદાને આજે રાતથી જ તમારું ટિફિન આપતી રહીશ. મારા ભવા સંકોચાયા. પેલા છોકરાએ મહિનાના પૈસા આપ્યા અને જતો રહ્યો. મમ્મી પણ પૈસા ગણ્યા વિના કબાટમાં મૂકવા જતી રહી. વચ્ચે હું ઊભી રહી. આખા વર્તુળની બહારનું કેન્દ્ર જાણે. મમ્મી, તને શું થઈ ગયું છે? What is this? હું ધૂંધવાઈ ઉઠી.
એ ડ્રોઈંગ રૂમમાં ઝાપટવા લાગી. શું ફેર પડે છે બેટા, એક વધારાના ટિફિનમાં હું કંઈ મરી તો નથી જવાની. ઓ હેલો, હવે છે ને રસોડામાં મારા પર રાડો ન પાડતી, કાચના વાસણ ન તોડતી. તું જ મારો તારો ભાર વધારી દે છે અને મને તો કહેતી જ નહીં કે નીતુ હવે થાકી જવાય છે. મને પણ લાગ્યું કે હું ક્યાંક ઓવર રિએક્ટ કરું છું. મેં સ્કૂટીની ચાવી લીધીને ચપ્પલ પહેરી ઘરની બહાર નીકળી ગઈ. મેં પાછું વળીને જોયું તો મમ્મી મારી સામે સ્મિત કરીને જોઈ રહી હતી. મને કશું ખૂચ્યું, આ સ્મિત જ કદાચ, કેમ કે આટલા વર્ષની આની આદત જ નહોતી. બસ આ દિવસથી મમ્મીના ઝીણા ઝીણા ફેરફારો શરૂ થઈ ગયા. પપ્પાને તો ફુરસદ નહોતી આ બધું જોવાની, પણ મારા ધ્યાનમાં આવ્યા વિના રહેતું નહીં. હવે મમ્મીના ઘાટા સદંતર બંધ થઈ ગયા. કકળાટ કરતી મમ્મી હવે કશુંક ધીમું તાલબંધ ગણગણ્યા કરે. દરેક ટંકે એનામાં ટિફિન કરવાનો એક અલગ ઉત્સાહ મને જોવા મળતો. હું ટિફિન ગોઠવતી અને ભરતી, પણ જેવું 21મું ટિફિન ભરાઈ જાય કે મમ્મી તરત બોલે, એક મિનિટ નીતલ, એ ટિફિન બંધ ન કરતી. હું બસ જોઈ રહેતી. મમ્મી ડ્રોઈંગ રૂમમાંથી ટેબલ ઘસડતી લાવે અને એના ઉપર ચડે, અભરાઈ ઉપરથી અથાણાની બરણી ઉતારે અને પછી 21મા ટિફિનના બોક્સમાં ગોળ કેરીના અથાણાની બે ચાર ચીર મૂકે અને પછી સંતોષથી ટિફિનને તાકી રહે. હવે તો બટેટાનું શાક પણ ટિફિનમાં અવારનવાર બનવા માંડ્યું છે અને એ દિવસે 21મા ટિફિનના બોક્સમાં રોજ કરતાં વધુ શાક ભરાતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. એ ટિફિનની રોટલી પણ મમ્મી વધુ ઘી લગાવતી. મને આ બધું બહુ જ બાલિશ લાગતું. એક સ્ટુપિડની જેમ હું આ બધું જોયા કરતી. મહિનો પૂરો થાય કે છેલ્લા રવિવારે પેલું 21મું ઘેર પૈસા આપવા આવતું. હું હવે એને અજાણતા જ નિગ્લેક્ટ કરવા માંડી હતી. એ આવે ત્યારે મમ્મી સ્પેશિયલ આદુ નાખીને ચા બનાવે, સાથે કંઈક નાસ્તો તો હોય જ. લગભગ એક કલાક બેસતો. હું એ બંનેને હસતા વાતો કરતા જોયા કરતી, અંદર અંદર ગૂંચવાયા કરતી. મને આજકાલ તો એ નવું ગતકડું લઈ આવ્યો છે. મમ્મીને કીધા કરે, મેમ, આટલી સુપર રસોઈ બનાવો છો તો ઘરનું નાનું રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કરો ને. આઈ એમ શ્યોર કે બહુ જ ચાલશે. ચાનો કપ હોઠે અડાડતો, પણ 6 મહિના માટે મને રેસ્ટોરન્ટ ખોલવું નહીં પોસાય. મમ્મી કોમેન્ટ પાસ કરતી, ફરી ખડખડાટ હાસ્ય. મારા માટે આ એક શોખ જેવું હતું કે મારી મમ્મી કોમેન્ટ પાસ કરતી થઈ ગઈ. મને મારા પર અને પપ્પા પર દિવસે દિવસે ગુસ્સો ચડતો જાય છે. એક બહારની વ્યક્તિ આવીને મમ્મીને જળ મૂળથી બદલાવી શકે છે, હસાવી શકે છે અને વર્ષોથી અને સાથે રહેતા હોવા છતાં કશું જ નહોતી કરી શક્યા. મને યાદ છે, મમ્મી પપ્પાના કંકાસથી કંટાળીને એક દિવસ મેં મમ્મીને કહેલું, મમ્મી, તને શું થઈ ગયું છે? જ્યારે જુઓ ત્યારે પપ્પા સાથે ઝઘડતી જ હોય છે. હું ઝઘડા કરું છું નીતુ?
એ વખતે પણ એ જ સપાટ ચહેરો અને ભાવ વિનાની કોરી આંખો. વાત એક જ છે મમ્મી, તું થોડું ઢીલું મૂકતા શીખી જા, બાકી પપ્પા તો પરફેક્ટ છે બસ. એ વખતે મારા માથા પર હાથ મૂકીને એની કોરી આંખો બોલેલી, બેટા, તારા માટે એ પપ્પા છે એટલે પરફેક્ટ છે, પણ મારા માટે એક પતિ છે. પપ્પાને ક્યારેક પતિના પોઈન્ટ ઓફ વ્યૂથી ન મૂલવી શકાય. મને એ સમયનો ફિક્કો છે યાદ છે અને આજે ફિક્કો જ ક્યાં છે. ક્યારેક હું સૂતી સૂતી મમ્મી અને ધ્રુવ વિશે વિચાર્યા જ કરું, વિચાર્યા જ કરું અને મારા બધા જ વિચારો સીલિંગ ફેનના પાંખડે કપાઈને આખા બેડરૂમમાં વિખરાઈ જાય. હું કશું જ નક્કી નહોતી કરી શકતી. સૌથી મોટો આંચકો તો મને ત્યારે લાગેલો ત્યારે મમ્મી વાળ રંગવા બેઠી હતી. સફેદ લટોને શિફ્ટથી એને કાળી બનાવી પછી અરીસામાં પોતાને જોતા બોલી, નીતુ, કેવું લાગુ છું? જે વસ્તુ મારા આટલા આટલા પ્રેશરથી શક્ય નહોતી બની એ પેલાના 3 મહિનાના આવન જાવનમાં શક્ય બની ગઈ. આમ તો બધા જ છોકરાઓ પેમેન્ટ કરવા આવતા, પણ ધ્રુવ જેટલું કોઈ રોકાતા નહીં. મમ્મી પણ બીજા બધા છોકરાઓ સાથે ભાગ્યે જ લાંબી વાતચીત કરતી, પણ Dhruv is really special case. હવે મમ્મી ઢળતો અંબોડો રાખતી, રોજ પહેરતી સાડીને એક એક ગઢ ચીવટથી વાળીને ટાઈટ પિન ખોસીને સાડી પહેરતી. ગમે એટલું કામ હોય પણ કપાળ પર નાની મેજિક બિંદી લગાવવાનું ભૂલે નહીં. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રસોઈ કરતાં કરતાં પણ વાસણોમાં પોતાનો ચહેરો જોઈ લે અને ધીમું મલકાઈ લે. રસોઈ બનાવતી વખતે ધીમું તાલબન ગણગણ્યા કરતી હોય. હું ઘણી વખત બરાડી ઉઠી, મમ્મી, તારું ધ્યાન ક્યાં છે? રોટલી બળે છે, નીતલ ગાંઠા શું કામ પાડે છે? મારું ધ્યાન જ છે ક્યાં? હું એના તરફ અર્થસભર પ્રશ્ન કરતી ને ત્યાં સુધીમાં તો એ પાછી પોતાનામાં ખોવાઈ જાય. ટિફિન ભરાઈ જાય એટલે ડ્રોઈંગ રૂમમાંથી ટેબલ ખસેડી લાવે અને અથાણાની બરણી ઉતારી ગોળ કેરીની બે ચાર ચીર ટિફિન બોક્સમાં મૂકે. આ દિવસોમાં મેં એક વાત નોંધી કે મહિનાના છેલ્લા રવિવારે, it means કે ધ્રુવ ડેના દિવસે મમ્મી નાહવામાં રોજ કરતાં વધુ સમય લગાડે. તૈયાર થઈ જાય તો પણ ક્યાંય સુધી અરીસામાં પોતાને તાક્યા કરતી. એ સોફા પર બેઠા બેઠા ચેનલો ફેરવતી, પણ એના કાન તો દરવાજે ડોરબેલ પર જ લાગેલા હોય. જેવી ડોરબેલ વાગે કે એ દોડી જતી. મારા માટે ખરેખર આ બધું અસહ્ય થઈ પડ્યું હતું. આ અજવાળા હવે મને દજાડ્યા હતા. અને પેલાના ગતકડા પણ કેવા નવા નવા. મેમ, માસ્ટર શેફમાં પાર્ટિસિપેટ કેમ નથી જતા? ઇન્ટરનેશનલ લેવલે તમારે ડિશિસ મુકાવી જોઈએ. મેમ, વિદેશી રેસીપી પણ તમારે શીખવી જોઈએ. You know progress in cooking. Ma'am, Sarla દલાલને વાંચો છો? હવે હું ગાંઠા પાડતી થઈ ગઈ હતી. ટિફિન ભટકાડતી, કાપરા પાકી તોડતી અને વાત વાતમાં ગુસ્સે ભરાઈ જતી, પણ મમ્મીને જાણે આ આખી વાતની કોઈ પરવા જ નહોતી. એક દિવસ પેલો ધ્રુવ ધ્રુવ ડે પર નહીં પણ વચ્ચેના દિવસે આવ્યો અને હાથમાં ગિફ્ટ હતી. મમ્મી સાથે બેઠો, ખાસી વાતો થઈ, ચા પીવાઈ, નાસ્તો થયો. મેમ, મારી ટ્રેનિંગ આજે પૂરી થઈ છે. 6 મહિના તમારી રસોઈમાં ક્યાં પૂરા થઈ ગયા એ તો ખબર જ ન પડી. આ મારા તરફથી તમને કોમ્પ્લિમેન્ટ ગિફ્ટ. મારી છાતીમાં કશુંક જોર જોરથી ધબકવા લાગ્યું, એટલે કે હવે આ ધ્રુવ અહીં નહીં જોવા મળે. કશુંક અંદરથી ચૂભવા લાગ્યું. હું એને એકી ટસે જોઈ રહી. મમ્મીએ ગિફ્ટ પરનું રેપર ખોલીને જોયું તો વિદેશી રેસીપીની બુક હતી. મમ્મીએ એનો આભાર માન્યો. પછી બંને ગુમસુમ ઘડીક બેઠા. પેલાએ પાણી પીધું અને જવા માટે ઊભો થયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી છે સબસ્ક્રાઈબ કરી દો. મને થયું કે હું એને મૂકવા ગેટ સુધી તો જાઉં જ, પણ બીજી જ ક્ષણે મને વિચાર આવ્યો કે મને ખુદને તો ગમતું નહોતું ને અહીં આવે તો પછી આમ કેમ થાય છે? જતાં જતાં એને પાછું વળીને મારી સામે જોયું ને સ્મિત કર્યું ને ગેટ બંધ થઈ ગયો. મારી અંદર કંઈ કેટલાય કપરકાબી તૂટી ગયા. મને મમ્મીની ચિંતિત થવા લાગી. કેટલી વાર સુધી આ ડ્રોઈંગ રૂમમાં એમને એમ ઊભી રહી. એક હળવો સન્નાટો વાતાવરણમાં હું અનુભવી શકતી હતી. સાંજ ઢળી ચૂકી હતી ને હવે અંધારામાં ઉતરી ગયા હતા. રાત્રે રસોડામાં મમ્મી ટિફિન ભરતી હતી ને હું મારી રૂમમાં કપડાં સંકેલતી હતી. નીતુ ક્યાં મરી ગઈ? મમ્મીનો ઘાટો સંભળાયો. હું કપડાં મૂકીને દોડીને રસોડામાં ગઈ. મમ્મીના હાથમાંથી એઠી રકાબી ગેંડીમાં મૂકવા જતાં તૂટી ગઈ. મેં જોયું કે મમ્મીએ અંબોડો કસકસાવીને બાંધ્યો છે. આખા ડીલે પરસેવો વળેલો છે અને એ ગેસ પાસે ઊભી ઊભી આંપે છે. ચહેરા પર કોરી લટ સખત રીતે પરસેવાથી ચોંટી ગઈ છે. હું ફટાફટ ટિફિનના બોક્સમાં શાક અને દાળ ભરવા લાગી. મમ્મી બધા બોક્સમાં રોટલીઓ ગણી ગણીને નાખતી હતી. બધા ટિફિન ભરાઈ ગયા કે મમ્મીને ઉતાવળે ડ્રોઈંગ રૂમમાં ગઈ અને ટેબલ ખસેડી લાવી ને ટેબલ પર ચડી. મારી નજર નીચે ખોડાયેલી હતી પણ બધું જોઈ શકતી હતી. મમ્મી અભરાઈ પરથી ગોળ કેરીના અથાણાની બરણી નીચે ઉતારી ને મેં હોઠ બીડીને ચહેરો નીચે રાખીને કહી દીધું, મમ્મી તું આ એ તો ને મારી મમ્મી મારી સામે જોઈ રહી. ક્ષણ પૂરતી અમારી મા દીકરીની આંખો એક થઈ ને હું એ આંખો જીરવી ન શકી. બારી બહાર જોવા લાગી. મમ્મી પણ તરત પડખું ફેરવી ગઈ, પણ મારી આંખોએ નોંધી મમ્મીના સપાટ ચહેરા પર કપાળની કરચલી અને આંખોમાં કોરી આંખોમાં છલકાયેલી કશીક ધૂંધળાશ. અંધારાના ઓળા હવે અમારી મા દીકરી વચ્ચે ઉતરી આવ્યા હતા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.